અમે આવી ગયા છીએ તનુને બે આ જગ્યા ઉપર. જુઓ બોરની ઓળી બાજુ, કારણ કે તનુ મારી મોર આ ગારામ પડવા માટે તૈયાર હતી, એટલે હું ધોળમ ધોળા આવ્યો છું એને લેવા માટે. થોડો થાકી ગયો છો નહીં તન્યા? ચોકણ આવ્યો તો તું? હા, આઈકણ ગારા? હા, નીચે ગારો દેખાડે. જો તોડ્યા ભાઈ તબડીક તબડીક નહીં. હા, જો પીસ આવે, પીસ તોડ, પીસ ધોળમ ધોળા આવી રહ્યો છે. પીસ આવ્યો તને? શું આવ્યો? ધોડ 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 જે. પીસ આવી ગયો, પોકી ગયો અમારી જોડે. એ આવ્યો પીસ, આવી ગયો પીસ. નહીં તન્યા? ચલો, પીસની મમ્મી તો છે એટલે બધા રહ્યા દોડતા હતા.
આઈ મમ્મી.
ચલો તા.
ઓય ઉપર.
એટલે બરોબર ખાઈ ગયો વેફર?
આટને. હા.
હા, ચો પીસ તને તાર મમ્મી ચો જઈ? હાય તને તાર મમ્મી તું ચમ આવ્યો તો ને તને આઈ કણ? તાર મમ્મી આવી હતી એટલે આવ્યો? શું કરીશ તાર મમ્મી? હું લઈને આવી જોજે, હું લઈને આવી કેજે, હું લઈને આવી?
શેગુ.
શની?
વાલોરાની. તને ભાવે પીસ?
વાલોની શ્યાકુ.
ના.
અને જો ગાઈસ, અમારો બહુ એનો મોર આવી ગયો કમ્પ્લીટ.
ના, એક ફોન.
નહીં તન્યા, મોર આવી ગયો ક્યારે આબાની? ભૂ હે ભૂ. હા, જો પેલો કેરી આવશે ઈ કણ હવે આબાના. તાર ખાવાની કેરી? પીસ ખાવાની તાર કેરી? તાર ખાવાની?
તમે શું લાયા?
અમે પકોડી લાવે છે. ચલો ચલો ભાઈ, ઓકે, તો હવે મળશું બીજા નવા બ્લોગની અંદર.
ચલો.